વડોદરાના હરિભક્ત બાપુરાયજી અને પ્રેમાનંદજી જન્માષ્ટમીના સમૈયા ઉપર ત્રણ ચાર ગાડા ભરી પંદર વીસ જણ સ્વામિનારાયણ ભગવાનના દર્શન માટે વડતાલ આવવા નીકળ્યા. રસ્તામાં સંધ્યાકાળ થયો ને અંધારું થયું. મહીસાગરના કોતરોમાં કાંઈ સૂજે નહીં એવી વેળા થઈ. એ અંધારામાં દસ બાર લૂંટારાનું ટોળું આવ્યું. લૂંટારાઓએ ડાંગો મારવા ઉપાડી કે તુરત બધા ભક્તો તો આર્તનાદે શ્રીહરિને સંભાળવા માંડ્યા. ત્યાં તો ભક્તજન પ્રતિપાળ ભગવાન શ્રીહરિ તથા પંદર વીસ હથિયારબંધ કાઠીઓની સવારી આવી પહોંચી. દરેક લૂંટારાઓને ભગવાન શ્રીહરિએ એક એક હોટી મારી. એ વખતે શ્રીહરિએ સૌ ભક્તોની રક્ષા કરી. એથી એ લૂંટારાઓ બધાને પણ ભગવાન શ્રીહરિના ભગવાનપણાનો પરિપૂર્ણ નિશ્ચય થયો. તેમણે સૌએ ભગવાન શ્રીહરિને પ્રણામ નમસ્કાર કર્યા. એ વખતે શ્રીજી મહારાજે એમને ઉપદેશ દેતા કહ્યું કે જુઓ ભાઈઓ, આ મનુષ્ય દેહ તો દેવને દુર્લભ છે, એ વારે વારે મળતો નથી. આ માટીના દેહના નિભાવ સારું ચોરી ન કરવી, મહેનત મજૂરી કરીને સુખેથી રહેવું. તેમાંથી અન્ન વસ્ત્ર જે જોઈએ તે જરૂર ભગવાન આપશે. ભગવાન તો પોતાના ભક્તનું કાયમ અન્ન વસ્ત્રે કરીને નિર્વાહ કરે છે. તેમ આશીર્વાદ આપીને બધા ચોરોને સત્સંગી કર્યા. થોડી વારમાં ભગવાન શ્રી હરિ અદૃશ્ય થઈ ગયા. લૂંટારાઓ બાપુરાયજી અને પ્રેમાનંદ પ્રેમાનંદજી સાથે વડતાલ આવ્યા. શ્રીજી મહારાજના પ્રગટ દર્શન કર્યા. સંતોના યોગમાં આવ્યા. આધ્યાત્મિક સુખ લીધું. તેમાંથી બે જણ કલો કોળી તથા કડવો કોળી બંને ત્યાં ત્યાગી થઈ વડતાલ મંદિર માટે શાકભાજીની વાડી કરવા ઠાકોરજીની સેવામાં રહ્યા. બીજા ચાર ઘરે જઈને પોતાની ખેતીવાડી કરતા હતા. બીજા બધાને બાપુરાયજીએ વડોદરા લઈ જઈ શાહુકારને ઘેર ગાડી હાંકવા તથા ઘરમાં કામકાજ માટે રખાવી દીધા. આ રીતે શ્રીજી મહારાજે પોતાની સોટીના સ્પર્શથી તેમના પાપ બાળીને તેમજ સૌને જીવનભર સાધુ સ્વભાવે વર્તતા કરી દીધા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ચરિત્ર ચિંતામણી ચાર એકવીસમાંથી.